Guys, welcome to my hello guys, welcome my YouTube channel. તો આજ સરસ મજાના સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે, ત્યાં આપણે જવાનું છે અને છેક સુધી મારી સાથે બને રહેજો. ના હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ આપણે ત્યાં જઈને. મિત્રો, આપણે આવી ગયા છીએ લેમેનો પાર્ટી પ્લોટ, ચાણસ્મા હાઈવે ઉપર આવેલી પાયોનિયર સ્કૂલની અંદર અને સરસ મજાના સમૂહ લગ્નની અંદર તમામે તમામ સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો જોડાઈ ગયા છે. બહુ બધી લાઈનો અને પ્રવેશ કરતા જ સરસ મજાનું ડેકોરેશન અને આપણે પહોંચી ગયા અંદર, એક કદમ શિક્ષા કી ઓર. ઓર સરસ મજાનું ચતુર્થ સમૂહ લગ્ન બે હજાર છવ્વીસ દરમિયાન આખું બેનર જે દાતાશ્રીઓએ દાન આપ્યું છે.
મંચ ઉપર બિરાજમાન નવ પરગણાનું રતન એવા મારા મિત્ર નાગજીભાઈ બબાસણિયા, એવા જ જેને આપણે ભુવાજીના ઉલામણા નામથી ઓળખીએ છીએ. અને હમણાં જ બાબાભાઈ અમે ગુજરાત રાજ્ય લેવલનો એક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટેનો ગાંધીનગર જે સંકુલ બનાવ્યું છે એ જગ્યા ઉપર અમે પ્રોગ્રામ કર્યો હતો. એના ભોજનના દાતા અને નાગજીભાઈના ભાઈ એવા ચંદુભાઈ વડા, અમારા થરા નગરપાલિકાના પૂર્વ ચેરમેન એવા પસાભાઈ થરા, અમૃતભાઈ લટિયા, અમારા ભુવાજી અરવિંદભાઈ, અમૃતભાઈ પાટણ, સોચોરિયા, પ્રહલાદભાઈ રેવાબા, અમારા અમદાવાદ પશ્ચિમના પ્રમુખ ભરતસિંહ હીરાભાઈ, અમારા હમણાં જેને આ સંકુલ માટે એક લાખ ને પચીસ હજારનું દાન જાહેર કર્યું એવા લાલભાઈ, મંચ ઉપર બિરાજમાન આ સમાજના સૌ શ્રેષ્ઠીઓ અને આ આખા સમાજનું જેને દર્શન કરાવ્યું છે એવી વિકાસ મંચની આખી ટીમ, આ સમૂહ લગ્નમાં પધારેલ મારા સમાજના સૌ વડીલો, માતાઓ, યુવાન દોસ્તો અને આખા આ કાર્યક્રમનું આયોજન જેના માટે કરવામાં આવ્યું છે એવા આજે એમના જીવનની નવી શરૂઆત કરતા તમામ નવ દંપતી મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આ મોંઘવારીના સમયમાં બંધારણ બનાવવું ખૂબ આવશ્યક છે અને ઠાકોર સમાજે, રબારી સમાજે અને લગભગ તમામ તમામ સમાજોએ આ મોંઘવારીની ચિંતા કરી અને એક બંધારણ બનાવવાની ચિંતા કરી છે. બાબાભાઈને મેં વિનંતી કરી છે કે બાબાભાઈ પાંચ મિનિટ માટે બેસશે. બાબાભાઈ માટે બાબાભાઈ માટે મારે બોલવું છે કે સમાજ સમાજની ચિંતા કરે, સમાજના આગેવાનો સમાજની ચિંતા કરે, પણ અન્ય સમાજની ચિંતા જો કોઈ કરતું હોય તો એ મારા બાબુભાઈ ભરવાડ છે. કારણ ઠાકોર સમાજની કન્યા છાત્રાલય બનાવવા માટે એમણે એમની તિજોરી ખુલ્લી મૂકી દીધી. એ પોતે ભરવાડ સમાજના છે, પણ આવા અન્ય સમાજ જે આર્થિક રીતે પછાત છે, શૈક્ષણિક રીતે પછાત છે, એ સમાજની ચિંતાઓ કરવા વાળો એક વીરલો કદાચ પેદા થયો હોય તો એ બાબાભાઈ ભરવાડ છે. પોતાના સમાજ માટે બધા કરતા હોય છે. આપણે આપણા સમાજ માટે કર્યું એ નવાઈ નથી કરી ભાઈ. જે સમાજમાં જન્મ લીધો છે એ સમાજનું ઋણ અદા કરવાની આપણી જવાબદારી છે. પણ આજે જ્યારે રાવળ સમાજ માટે, જેમ પાટણમાં ઠાકોર સમાજ માટે એમણે એમની તિજોરી ખુલ્લી મૂકી છે, એમ રાવળ સમાજ માટે કદાચ કોઈએ આવી જાહેરાત કરી હોય એવા બાબાભાઈ પહેલા છે. આપણે અન્ય સમાજની હરોળમાં બેસવું હશે તો શિક્ષણ સિવાય તમારો ઉદ્ધાર નથી. હું ત્યાંથી આવતો તો ત્યાંથી અહીંયા આવ્યો અને સાંભળ્યું ત્યાં સુધી બાબાભાઈએ ફક્ત શિક્ષણ માટે જ ચિંતા કરીશ. એનું કારણ તમારે સમજવાનું છે. જે જે સમાજોની પ્રગતિ થઈ છે એ સમાજની પ્રગતિ શિક્ષણના કારણે જ છે. પૈસા હતા, જમીનો હતી, ઘણા સમાજો હજુ સુધી પ્રગતિ નથી કરી શક્યા. આપણે તો એમાં ક્યાંય નથી આવતા, આપણા જોડે કશું નથી. મિત્રો, આપણે અન્ય સમાજની હરોળમાં બેસવું હોય, અન્ય સમાજની હરોળમાં ચાલવું હશે તો શિક્ષણ સિવાય આપણો ઉદ્ધાર નથી. અને મારી માતાઓ અને બહેનો અહીંયા બેઠી છે ત્યારે મારે ખાસ ખાસ એમને કહેવું છે કે મારી માતાઓ, એ ફેશન છોડે અને મારા ભાઈઓ વ્યસન છોડે. જો આટલું કરશો ને અને એ પૈસા જે બચે ને એ પૈસાનો ઉપયોગ તમારા દીકરા અને દીકરીને ભણાવવા માટે કરશો તોય તમારે તમે આ સમાજ આગળ આવશે. તમારે આપણાથી શરૂઆત કરવાની છે. શિક્ષણની શરૂઆત એ આપણા ઘેરથી જ કરવાની છે. મારા મમ્મી પપ્પા સાહેબ અંગૂઠા સાપ છે. મારા મમ્મી પપ્પા ભણેલા નતા, પણ મને ભણાવ્યો અને આ સ્ટેજ ઉપર ઊભો થયો છું. મેં સમાજની બીજી કોઈ પણ વાત હોય એમાં પણ એક હોય. અને આવું શિક્ષણનું ભગીરથ કામ પાટણ એ કદાચ પહેલા જે રાજધાની હતી ને, અત્યારે ગાંધીનગર છે, એવી પાટણ પણ આ ગુજરાતની રાજધાની હતી. અને ગાંધીનગરમાં જ્યારે રમા આપણા સમાજનું એક સંકુલ બનતું હોય તો એ પાટણમાં પણ એક સંકુલ બનવું જોઈએ. અને આ સમાજને મારી વિનંતી છે કે તમારા મનમાં જે કંઈ પડ્યું હોય એ સાઈડમાં મૂકજો, તમારા ભવિષ્યની ચિંતા કરજો. તમારું ભવિષ્ય જો ઉજળું હશે તો આપણે ક્યાંય પાછા પડવાના નથી. તો આ છાત્રાલય જે પાટણ ખાતે નિર્માણ થવા જઈ રહ્યું છે, મને ખૂબ આનંદ છે કે આજે નવ પરગણું આખું એ છાત્રાલય બનાવવા માટે થન ગણી રહ્યું છે. પાયો કોણે રોપ્યો એ મહત્વનું નથી, પણ એને નિર્માણ કોણ કરી રહ્યું છે એ ખૂબ મહત્વનું છે. આજે આપણે બધા જાણીએ છીએ, આપણે બધા જોઈએ છીએ કે ઓબીસીમાં આવતા સમાજો ક્યાં પહોંચ્યા, આપણે ક્યાં છીએ. આપણે વાતો કરીએ છીએ કે આપણે સરકારી કચેરીમાં નોકરી નથી, દીકરા કે દીકરી એ ગવર્મેન્ટ જોબ નથી કરતા, આપણો કોઈ કલેક્ટર નથી, આપણો કોઈ આઈપીએસ અધિકારી નથી. એનું કારણ શું?
બાબાભાઈ ભરવાડ એક એવું નામ કે હર હંમેશ દરેક સમાજને સાથે લઈ અને એક કદમ શિક્ષણની તરફ લઈ જવા માટે તત્પર રહેતા એવા બાબાભાઈ ભરવાડ આજે પણ એમનું નામ, એમનું કામ પાટણ મુકામે આવેલ પાયોનિયર સ્કૂલની અંદર લેમોનેટ પાર્ટી પ્લોટની અંદર રાવળ યોગી સમાજના સમૂહ લગ્નની અંદર પોતે પધાર્યા અને સમાજ વચ્ચે જાહેર મંચ ઉપરથી એમને કે તમારી સમાજને જેટલું પણ જ્યારે પણ દાનની જરૂર હોય તમે આંકડો કહેજો, હું આપી દઈશ. આવા આવા દાનવીર અત્યારે આ ધરતી ઉપર જોવા મળી રહ્યા છે અને બહુ લોકો ઓછા આવા દાનવીર હોય છે. એમાંનું એક જ ઉજળું નામ બાબાભાઈ ભરવાડ. ખરેખર ધન્યવાદ છે એમને, એમના માતા પિતાને કે બાબાભાઈ ભરવાડ જેવા આ કળિયુગની અંદર પણ માત પર દાન આપ્યું. ટૂંક સમય પહેલાં જ Sadaram library, Sadaram hostel, Sadaram hospital અને સદારામ ધામ માટે પણ બહુ માતબર સો કરોડની તિજોરી ખુલ્લી મૂકી હતી. એવા બાબાભાઈ ભરવાડ આપણી સમાજ વચ્ચે આવી અને સરસ મજાનું માર્ગદર્શન આપ્યું. ચલો આવજો.
છીએ, એમાં બીજી વાત ન હોય. ચંદુભાઈનો ફોન આવ્યો કે ભુવાજી આ રીતનું આયોજન છે, શું કરશો કહો? ચંદુવાડાને એવું છેડથી એક જ ફોનમાં ફોન આવે એટલે એક વસ્તુ કહેવાની, બોલો ગુરુ. એટલે એવું કીધું, ગુરુના મોઢામાંથી સવાલ નીકળો ને આજ દાડા સુધી ભય નહીં પડવા દીધો હોય તો આજે આ સમૂહ લગ્નમાં ભય નહીં પડે. એમની રીતે એમનો જે લખવું તે લખી દીધું ને એમાં આપણે રાજી છીએ. ગમે ત્યારે સમાજ માટે જે કોઈ બનશે એ સેવા અમારાથી સહાય આપશું. જગત દુનિયામાં કોઈ કાર્યકર્તા, કોઈ નેતા, અભિનેતા રીતે કોઈ નોમ રાખ્યું છે, આજ અમારી માતાજીના રીત પ્રમાણે આપણી રાવળદેવ સમાજમાંથી નોમ રહ્યું છે અને આજે કાળુ ભગતની મેલડીના નોમથી આ સ્ટેજ ઉપર ઊભું રહેવા મળ્યું છે. એ વતી સપોર્ટ કરવામાં, સાથ સહકાર આપવાનો પેલો સમાજનો ફાળો છે. એ વતી મારી રાવળદેવ સમાજનો ખૂબ ખૂબ આભાર. બે હાથ જોડે પ્રણામ કરું છું. બોલીએ મેલડી માત કી જય.
હા, ખૂબ ખૂબ આભાર. અને પંદર બે નું પ્રથમ સ્નેહ મિલન છે. સ્નેહ મિલન એવું છે, પહેલી વાર છે ભાઈ કે કોઈ બધાના ઈષ્ટદેવ હોય ને, મારા પાટીદારો ઉમિયા માતાજીનું કરે, ચૌધરી સમાજ અર્બુદા માતાજીનું કરે, દેહઈ સમાજ વાળીનાથનું કરે, દ્વારકાનું કરે, તો આપણો ભોળિયો નાથ છે, ભોળિયા નાથનું પહેલી વાર છે, એટલે હાજર થવું પડે, થવું પડે ને થવું પડે. એટલે પંદર બે તો પેલા જ ભાઈ ચિંતા ના કરતા, બધા આવી જવાના ભાઈ. અને આ એક આમંત્રણ આપવું એ માગવાની વાત છે, પણ જેવું મરું પણ માગું નહીં અપને તન કે કાજ.
મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથને કારણે મને માગત ન આવે લાજ. સાહેબ, સમાજ માટે તો એક દાડો દાસ નહીં, અરે મારું જીવન આલે એટલી ઘણા દાસ, તમે તમારો દાસ થઈને જીવીશ. કેમ કે તમે હથેળીમાં રમાડ્યા દેવેન્દ્રભાઈ સાહેબ, નહીતર મને તો ખબર છે કે એકલી પાવ ભાજીમાં ડીસું ધોતો તો ના તો તમે ચો બેહાડ્યો એ તો જુઓ. આ તમારા બધાનો સપોર્ટ છે. તો હવે વધારે સમય લેતા વધારે સમય ન લેતા પહેલા જ ભાઈને વિનંતી કરું કે આગળનો દોર. વાહ, ભુવાઓની દાનની સરવાણી ચાલુ થઈ ગઈ છે ભાઈ. એકાવનસો રૂપિયા અહીંયા લખજો, મુકેશભાઈને કે નોંધ કરજો. એકાવનસો રૂપિયા ગફુરભાઈ ગેમરભાઈ ગણેશપુરા ભુવાજી તરફથી મળી આવે છે. જોરદાર તાળીઓથી મિત્રો એમને વધાવી દો. રેવા બા, બધાય ભુવાજીનું સન્માન તમે સંત વડીલ થઈને કરો. દીકરો માર્ગ ભૂલેલાને માર્ગે લાવે ઈ ભુવો, બીજી કોઈ વાત છે નહીં આમાં ભાઈ. ઊંધું સમજીને બે એમાં અમારે ચો જાવું શું કેમ, પણ હવે અહીંયા ન કરમ, અમારે કોઈ જોવાનું નહીં. બોલો જોગણી માત કી જય.
અભાવ છે તો એ રીતે કરીશું તો નાના છોરું માની.
માતાજીની હે ને રાખો અને માતાજીનો ફોટો રાખો, બરાબર ને? રાખો, તમારા બાજુ રાખો.
દાન ભેટ અહીંયા સ્વીકારવામાં આવે છે. દાન ભેટ અહીંયા સ્વીકારવામાં આવે છે.
હે કમલેશભાઈને બોલવા દો ભાઈ, જોરથી બોલજો.
જે કોઈ ભાઈ કોઈ બેનની ઈચ્છા હોય એ પાંચ પછી આપી તમે આપણે.
તો આપણે આવી ગયા છીએ પાટણની અંદર અને સરસ મજાની નેમોને પાર્ટી પ્લોટની અંદર, અને આપણને કમલેશભાઈ રાવળ ભેગા થઈ ગયા અચાનક અને ભેટો થઈ ગયો, કારણ કે રાવળ સમાજ રાવળ દેવ કહેવાય અને રાવળ સમાજનો યોગી સમાજના જે સમૂહ લગ્ન છે, બરાબર?
દાન ભેટ અહીંયા સ્વીકારવામાં આવે છે. દાન ભેટ અહીંયા સ્વીકારવામાં આવે છે.
તો એના અંદર તમામે તમામ પરગણાના રાવળ સમાજના ભાઈઓ બહેનો અને તમામે તમામ પધારેલ છે. તો આ બાજુ મારા પરમ મિત્ર સનાભાઈ છે અને બહુ જૂના મારા મિત્ર છે. આ બાજુ તમે જુઓ, આ બાજુ એક સાહેબ બેઠા છે, અંબાળાના અંબાળાના સાહેબ છે.
હાલ હાલ દાન ભેટ અહીંયા સ્વીકારવામાં આવે છે.
હાઈવે પર ટચ જ એમનું મકાન છે.
દાન ભેટ અહીંયા સ્વીકારવામાં આવે છે. વધારો વધારો બા ધન્યવાદ.
અને લાવો તમને બીજું બતાવું કે આ જે બેઠા છે અમારા રાજુભાઈ રાવળ, અને એમના વિશે તો મારા પાસે નિશબ્દ, કારણ કે કેટલા એમના વિશે શું કહું એમ, કારણ કે ગુજરાતની અંદર તો એક્ટિવ છે, પણ આ તો પાટણની અંદર જે એક્ટિવ હોય તો અમારા રાજુભાઈ હર હંમેશ કહેવાય ને કે યોગી કર્મચારીનો મંડળ ચાલતું હોય અને એની અંદર કંઈક નવું લાવતા હોય અને સૌને સાથ ને સૌને સાથ વિકાસ સાથે આગળ વધતા એવા અમારા રાજુભાઈ.
દાન ભેટ અહીંયા સ્વીકારવામાં આવે છે. દાન ભેટ.
તો આપણે હવે તમે કંઈક કહો, આપણને કંઈક માર્ગદર્શન આપો કે આ સમાજ સમૂહ લગ્ન છે, બરાબર?
દાન ભેટ અહીંયા સ્વીકારવામાં આવે છે.
તો એના વિશે તમે કંઈક બે સાર શબ્દો કહો. અને
ગુજરાતના તમામ મારા રાવળદેવને જય જોગણીમાં.
પાટણની પવિત્ર ધરતી ઉપર સીધની તીર્થ આપણે એક શૈક્ષણિક સંકુલ બનાવવા જઈ રહ્યા છે.
હું કમલેશ રાવળદેવ. મારો સમાજ આગળ આગળ આવે એના પ્રયત્ન હું કરું છું અને કરતો રહીશ. સમાજ માટે જીવું છું, સમાજ માટે પણ બલિદાન આપવા માટે તૈયાર છું.
તેની અંદર ફૂલ માટે ફૂલની પાંખડી આપી તમે સંકુલની ભાગીદારી મેળવી શકો છો.
સમાજના દરેક વ્યક્તિને કહું છું, ભણશો તો આગળ આવશો. કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, ભણશો તો તમારી ઇજ્જત રહેશે. ધન દોલત રૂપિયો બધું મહત્વ નથી, પણ ભણતર પણ મહત્વ છે.
એક ત્રણસો રૂપિયા રાવળ ભાવાભાઈ મણાભાઈ ગામ સાંકળા તરફથી આપવામાં આવે છે.
બીજો સવાલ એ કે સમાજની અંદર વ્યસન મુક્તિ કરવાનું છે. આપણે યુવા સંગઠનો, યુવા છોકરાઓ હોય એ વ્યસન તમે બંધ કરી કાઢજો કૃપા કરીને.
ખૂબ ખૂબ ધન્યવાદ.
હું આવી છું પાટણની અંદર સમૂહ લગ્નની અંદર આવ્યો છું. હું સોશિયલ મીડિયાની અંદર એક્ટિવ છું અને સમાજ માટે જ વિડીયો બનાવું છું.
ગામ સાંકળા તરફથી આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીને.
તમામ મારા રાવળ યોગી સમાજને જય જોગણીમાં જય ગુજરાતના તમામ મારા રાવળદેવને રાવળ સમાજનું પ્રથમ સ્નેહ મિલન એટલે શિવ મહોત્સવ મહાશિવરાત્રિના દિવસે આપણો આખો ગુજરાતનો રાવળ દેવ સમાજ ભેગો થાય છે ગુજરાતની અંદર ગાંધીનગર સેક્ટર અગિયારની અંદર. અને તમામ રાવળ સમાજના દરેક વ્યક્તિઓને આવા નમ્ર વિનંતી છે.
દાન ભેટ અહીંયા સ્વીકારવામાં આવે છે.
ગાંધીનગરની અંદર સ્થળ બતાવું છું તમને, રામકથા મેદાન સેક્ટર એક અગિયાર અગિયારની અંદર.
દાન ભેટ અહીંયા સ્વીકારવામાં આવે છે.
એમાં પણ તારીખ છે પંદર પંદર બે શિવરાત્રી રવિવારના દિવસે ભોજન પ્રસાદ સાથે એ પણ મહાશિવરાત્રી દાડે મારો સમાજ ભેગો થાય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ તમામ દાતાશ્રીઓને.
અને સમાજના દરેક વ્યક્તિને ભાવભીનું આમંત્રણ છે. અને કમલેશ રાવળદેવ અને ફૂલ સપોર્ટ કરો, ફૂલ શેર કરો.
ત્રણસો રૂપિયા રાવળ ગીતાબેન રાજુભાઈ ગામ પાટણ તરફથી આપવામાં આવે છે.
અને દરેક રાવળદેવને જય જોગણીમાં.
ખૂબ ખૂબ ધન્યવાદ ગીતાબેનને.
બોલો મહેમાન, મારો સમાજ આગળ આવે.
જય જોગમાયા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય શ્રી રામ. બોલો રામચંદ્ર ભગવાન કી.
ગીતાબેન. એકસો રૂપિયા રાવળ ભરોસે મળે છે.
હવે બે ચાર વાક્ય અમારા પરમ મિત્ર સનાભાઈ, વાક્ય અમારા સનાભાઈ અને ખારા પાટનું
ખૂબ ખૂબ.
મહેમાન ઉતારજો,
ગૌરવ, એ આપણને થોડી સલાહ સૂચન આપશે.
આમ તો ઘણા ટાઈમ પછી અમે મળ્યા છીએ.
ત્રણસો રૂપિયા રાવળ પિંકીબેન વેરસીભાઈ તરફથી આપવામાં આવે છે.
આમ તો અમે બહુ જૂના મિત્રો છીએ નાનપણના.
ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીને.
એ પોતે અત્યારે શિક્ષક છે અને હું એક એનજીઓ સંસ્થામાં, વીએસએસએમ સંસ્થામાં હું નોકરી કરી રહ્યો છું, જે સુરેન્દ્રનગર જિલ્લામાં ફિલ્ડ કોર્ડિનેટર તરીકે કામ કરી રહ્યો છું.
પિંકીબેન વેરસીભાઈ તરફથી પાંચસો રૂપિયા શૈક્ષણિક સંકુલ માટે મળે છે.
અને સમાજનું નાનું મોટું કોઈ પણ કામ હોય, સમાજના શિક્ષણ, આર્થિક, સામાજિક કોઈ પણ લેવલે મારી હાજરી હોય છે હંમેશા, અને હું હાજરી આપતો રહીશ.
ખૂબ ખૂબ ધન્યવાદ પિંકીબેનને.
આ પણ એક ગાંધીનગરમાં આપણું સંમેલન થવા જઈ રહ્યું છે, જે પંદર બે બે હજાર છવ્વીસના રોજ રવિવારના દિવસે છે.
તમારા નાખી દેજો.
તો રવિવારે મોસ્ટ ઓફલી બધાને રજા હોય છે અને શિવરાત્રિ છે, તો આ દિવસે દરેકને ત્યાં આગળ પધારવા નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર.
જય શ્રી રામ.